પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, સંવત 1707ના કારતક સુધી એકમ પ્રતિપદાના મંગળ દિવસે નગરમાં અન્નકૂટ મહોત્સવ મનાવીને પ્રભુજીને પધરાવ્યો. મનાવી પ્રભુજીને પધરાવ્યા. પ્રતિપદાના મંગલ દિવસે એટલે કે એકમના દિવસે, એટલે આ બેસતા વર્ષના દિવસે પ્રાતઃકાળમાં, એટલે આગલા દિવસે હાટરીના દર્શન કરાવ્યા. હવે બેસતું વર્ષ સવારે પ્રભુજીના મંગળા સમયના દર્શન થયા. મંગળ મુહૂર્ત મંગલા સમયે બેઠકે બિરાજી મંગળ સ્વરૂપનું દર્શન આપી રહ્યા છે. સર્વ સેવક જૂથ નૂતન વર્ષારંભે મંગલાદ સમયનું દર્શન કરીને અતિ આનંદ પામ્યું. સર્વના મનમાં મંગલમય વાતાવરણ દિસી રહ્યું છે. રાણી કમલાવતીએ મંગળા સમયની પ્રભુની આરતી ઉતારી, દંડવત પ્રણામ કર્યા, ચરણ સ્પર્શ કરીને ભેટ કરી. હવે નીચેનો ફકરો લઈએ. પ્રાતઃ દિનચર્યા પરવારીને ઠાકોરજી બેઠકે બિરાજ્યા અને કાનદાસ પ્રતિ આજ્ઞા કરતા કહ્યું કે પ્રથમ ગિરિરાજ પૂજન આજે થવું જોઈએ, એની સર્વ તૈયારી કરો. ત્યારે મોરારદાસે વિનંતી કરી, રાજ, આપની કૃપાથી સર્વ તૈયારી થઈ ચૂકી છે. રાજ, આપ પધારો એટલી રાહ છે. જ્યાં ગોબરનો ગિરિરાજ સિદ્ધ કર્યો હતો ત્યાં પ્રભુજી ગિરિરાજનું પૂજન કરવા પધાર્યા. રાજા રાણીને પ્રભુજીએ આજ્ઞા કરી કે તમે મોરારદાસ લક્ષ્મીદાસની કાની અનુસાર ગિરિરાજનું પૂજન કરો. હવે ઠાકોરજી પોતે બિરાજે છે ત્યારે જ ઠાકોરજી મોરારદાસ લક્ષ્મીદાસની કાની આપવાની વાત કરે છે કે તમે ગિરિરાજનું પૂજન કરો મોરારદાસ ને લક્ષ્મીદાસની કાની અનુસાર. પ્રભુજીની આજ્ઞા થતાં રાજા રાણી ગિરિરાજનું પૂજન કરવા લાગ્યા. કીર્તન સમાજ કીર્તન કરવા લાગ્યો, જીવનદાસ કીર્તન બોલાવા લાગ્યા. હવે પૂજા વિધિ ગિરિરાજ કી શ્રી ગોપાલ બતાવે એ પદ આવ્યું. પછી ચાર પદ બોલ્યા છે. વિશાળ રાજભવનમાં અનુપમ સિંહાસન ઉપર મખમલના ગાદી તકિયા બિછાવીને સુંદર બેઠક બનાવી હતી. રૂપેરી જરતારી પીછવાએ ચંદની વગેરે બાંધ્યા હતા. અનેકવિધ બંધનવાર ધધા પતાકા સાથે સુશોભિત બાંધ્યા હતા. રાજભવન ઇન્દ્રસભાને શોભાવે તેવું શણગાર્યું હતું. ડોસા રાજસી લોકોનો ભાવ અનેરો અતકો જોવામાં આવતો હતો. સેવકજનોનું જૂથ વિવિધ પ્રકારની સેવામાં મગ્ન બની ગયું હતું. મોહનદાસ કાણો સર્વને સેવાનો પોરા ચડાવે અને બોલે, ગોકુળનો નાથ સૌની દોરી તેને હાથ, એને હાથ, ઉમંગે કરો સેવાના કાજ, નહીં તો જાશે તમારી લાજ. આમ બોલીને વૈષ્ણવને આનંદ કરાવે, વૈષ્ણવને ખૂબ લાડ લડાવે અને બીડી બધાને લેવરાવે.
પાંચા બાબાએ કહ્યું, પ્રભુજીની ભીતરથી પરવારી, પ્રભુજી ભીતરથી પરવારીને બેઠકે બિરાજ્યા. પ્રભુજી આજે અનુપમ વસ્ત્રાભરણ ધારણ કર્યા છે. જો આ વસ્ત્રાભરણ કયા ધારણ કર્યા છે એ હવે આવે છે. રૂપેરી જરીના તાસનો જામો, રૂપેરી જરીની સુંદર પાઘ અને કંચન જટિત હીરાના આભૂષણ ધારણ કર્યા છે. એટલે આપણે બેસતા વર્ષને દિવસે સફેદ જરીનો જામો આવે છે, વસ્ત્ર આવે છે ને, એ પ્રમાણે બાજુબંધ, પહોંચી, કડા, કુંડલ, મુદ્રિકા, કટી મેખલા વગેરે વિવિધ આભરણ સર્વાંગ ધારણ કરીને બિરાજી રહ્યા છે. કોટી મન્મથ માન હરે તેવું સ્વરૂપ લાવણ્યમય દિસી રહ્યું છે. પ્રભુજીની આજ્ઞા અનુસાર અંગીકૃત જૂથે અણકૂટની સર્વ સામગ્રીની સજાવટ પ્રભુની સન્મુખ કરી દીધી. સામગ્રીના ભાવ પ્રમાણે સર્વ સજાવટ કરી હતી. તે પ્રભુજીએ તેને ધરવાનો ભાવ પ્રકાર સમજાવ્યો હતો. હવે જો સામગ્રી કેવી રીતે સિદ્ધ કરવી એ સમજાવે છે કે પ્રથમ નિર્ગુણ ભાવ, પછી સાત્વિક ભાવ, પછી રાજસ ને પછી તામસ ભાવ વગેરે સામગ્રીના સ્વરૂપને સમજાવ્યું હતું. હવે એ અહીંયા વિશેષ નથી સમજાવ્યું, પણ આટલું આવ્યું. તેથી સર્વોને તે ભાવનું દાન થતાં મનમાં મોદ ઘણું પામી રહ્યા. શ્રીજી કેવી અલૌકિક ભાવભાવના સમજાવી રહ્યા છે. અને સામગ્રીની સજાવટ થયા પછી કમલાવતીએ પ્રભુજીને આરોગવાની વિનંતી કરી. પ્રભુજી કમલાવતીનો અનહદ પ્રેમ ભાવ જોઈ અતિ પ્રસન્ન થયા. સર્વ જૂથે મનોહાર વિનંતી કરીને આરોગવાનો અવસર જાણી ભીતરથી બહાર આવીને બેઠા. એટલે ઠાકોરજી પધાર્યા છે આરોગવા માટે. 2 ઘટિકા સુધી એટલે કે 48 મિનિટ સુધી પ્રભુજી આરોગ્યા. પછી ઘંટાનાદ કર્યા અને અણકોટ દર્શન સંધ્યાના કરાવ્યા. હવે અણકોટ લીલાના પદ બોલે છે. ગોકુળપતિ ગોપનપતિ ગોપતિ શ્રી ગોપાલ. હવે અણકોટનું પદ પૂરું થયા ને કાનદાસ બોલે છે, સો લીલા અબકે ફેરી સુખદીનો કાન. એ તુક બોલતાની સાથે કાનદાસ ચિત્રવત બની ગયો. એટલે જે આ તુક બોલે છે, સો લીલા સબકે ફેરી સુખદીનો કાન, આ તુક જેવી બોલાય છે, કાનદાસજી ચિત્રવત બની ગયા છે. જે ભાવનું પદ બોલ્યો તેવું જ પ્રભુએ અલૌકિક સ્વરૂપનું ધારણ કરીને પ્રગટ દર્શન આપ્યું. ગો ગોપ ગોપી વ્રજ જુવતીના જૂથ મધ્યે બિરાજી રહ્યા છે. સહસ્ત્ર ભુજા ધારણ કરીને અણકોટ આરોગી રહ્યા છે. ઇન્દ્ર નતમસ્તકે બંને કર જોડીને સન્મુખ ઊભો છે અને પોતાના અપરાધની ક્ષમા માગી રહ્યો છે. સર્વત્ર તેજ પુંજ ફેલાઈ રહ્યો છે. રસાત્મિક પરિપૂર્ણ પુરુષોત્તમના સ્વરૂપના દર્શન થઈ રહ્યા છે.
સર્વ સેવક જૂથ ચકોર દ્રષ્ટિથી નિરખી રહ્યું છે. કોઈને કાંઈ સુધબુધ રહી નહીં. એક ઘટિકા સુધી એવું દર્શન સર્વને થયું. મોહનદાસ કાણાએ વિનંતી કરી, રાજ, યહ લીલા સમેટો, નાતર કિતનેક જીવ કી દસમી અવસ્થા હે જાયગી. પ્રભુજી મુસ્કાયા, મોહનદાસ, તેની ચિંતા ન કર, એ સબ અપને જૂથ કે જીવ હે, તાસો એસો દર્શન દાન દિયો. એટલે જેટલું જૂથ ત્યાં બિરાજે છે ને એને સાક્ષાત અણકૂટ લીલાના દર્શન થયા છે. અને આવી રીતે નતમસ્તક થઈને ઇન્દ્ર પણ ત્યાં કર જોડીને ઊભા છે. ઠાકોરજીનો અલૌકિક સહસ્ત્ર ભુજા ધારણ કરીને અન્નકૂટ આરોગી રહ્યા છે. આવા દર્શન ત્યાં આગળ બધાય જૂથ, બધાય ભગવદીઓને ત્યાં થયા છે. હવે મોહનદાસ કાણાને ચિંતા થાય છે, એટલે મોહનદાસ કાણા વિનંતી કરે છે કે લીલા સમેટો વાલા, દસમી અવસ્થા થઈ જશે બધાની. તો ઠાકોરજીએ કેવો સરસ આપણને આનંદ આવે એવો જવાબ આપ્યો છે કે યે સબ અપને જૂથકે જીવ હે, તાસો એસો દર્શન દાન દિયો. મોહનદાસની વિનંતી થતાં પ્રભુજીએ તે લીલા સ્વરૂપ સાથે અંતર્ધ્યાન કરી. સર્વ જૂથ સ્વસ્થ થયું. પ્રભુજીએ મોરારદાસને આજ્ઞા કરી, મોરાર, આરતીનો સમય થયો છે. પછી રાજા રાણીને આરતી કરવા કર્યું અને આરતી ઉતારી. પ્રસંગ આજે આપણે નાની વાતમાં આટલું જ લઈએ, પણ આ રીતે જેવી રીતે ગોપેન્દ્રલાલજીએ ગોપાલબાગમાં અણકોટના દર્શન કરાવ્યા છે, અન્નકૂટ આરોગાઈ રહ્યા છે, સહસ્ત્રભુજા ધારણ કરીને ગોપાલલાલજીએ પણ જામનગરમાં દર્શન કરાવ્યું કે એવું આબેહૂબ બધા ગોપ ગોપીજન વ્રજ જુવતી મધ્યમાં બિરાજે છે ઠાકોરજી, એવા દર્શન કરાવ્યા જામનગરમાં. આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.